Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ સોફ્ટ અને જાળીદાર, મોઢામાં મૂકો અને ઓગળી જાય એવા, ગરમીમાં ખાવાની મજા આવે એવા ઠંડા ઠંડા દહીંવડાની રીત. દહીંવડા પરફેક્ટ બનાવવા માટે તેનું ખીરું પરફેક્ટ હોવું ખૂબ જ અગત્યનું છે. તો તેનું ખીરું પરફેક્ટ કઈ રીતે તૈયાર કરવું એ અમે તમને આ વિડીયોમાં બતાવેલું છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને અમારી રેસીપી જો તમને પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. દહીંવડાનું ખીરું એકદમ પરફેક્ટ તૈયાર કરવાનું એ બહુ ખૂબ જ અગત્યનું હોય છે. તો તેના માટે દાળ પલ ક્યારે પલાળવી, કઈ રીતે દાળને ક્રશ કરવાની અને ખીરું દહીંવડાની અંદર તેલ ના ભરાય એવા દહીંવડા કઈ રીતે તૈયાર કરવા એ બધું જ અમે તમને આ વિડીયોમાં બતાવેલું છે. સાથે તેની ગ્રીન ચટણી અને ખજૂર આંબલીની ચટણીની એકદમ સરળ રીત પણ અમે તમને આ વિડીયોમાં બતાવેલી છે ફ્રેન્ડ્સ. ઠંડી ઠંડા ઠંડા દહીંવડા ગરમીમાં ખાવાની ખૂબ જ મજા આવે છે અને હોટલ જેવા પરફેક્ટ દહીંવડા ખા મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. ઘણી વખત દહીંવડા અંદરથી એકદમ કઠણ થઈ ગયા હોય છે, તો એવા દહીંવડા ખાવાની મજા નથી આવતી. અમે જે દહીંવડાની તમને ટિપ્સ અને ટ્રીક આપીશું એ તમારા દહીંવડા ક્યારેય અંદરથી કઠણ નહીં થાય, આ રીતે એકદમ સોફ્ટ જ બનશે. તો તેના માટે અમે અહીં સૌપ્રથમ પાંચસો ગ્રામ અડદની દાળને બરાબર ધોઈ લેવાની, કેમ કે અડદની દાળની અંદર પાવડર જેવું ચોંટેલું હોય છે, તો તેને બરાબર ધોઈ અને સાતથી આઠ કલાક પલાળી લેવાની. અથવા તો જો તમારી પાસે સમય ના હોય તો થોડા હુંફાળા પાણીમાં છથી સાત કલાક પલાળશો તો પણ ચાલશે. અને આપણે નખથી તોડીએ તો તૂટી જાય એવી અડદની દાળ આપણે પલાળવાની છે. ત્યારબાદ એ પાણી કાઢી અને દાળને ફરીથી એક બે વખત ધોઈ લેવાની અને પાણી કાઢી નાખવાનું આવી રીતે. હવે આપણે આ દાળને ક્રશ કરવાની છે મિક્સરમાં. તો પાણી સાથે ક્રશ નથી કરવાની, પાણી વગર આપણે દાળને ક્રશ કરવાની છે આવી રીતે. જો તમને જરૂર લાગે તો તમે બે કે ત્રણ ચમચી પાણી આની અંદર ઉમેરી શકો છો, પણ વધારે પડતું પાણી નહીં ઉમેરવાનું. જો તમારું ખીરું ઢીલું થઈ જશે તો પણ તમારા દહીંવડામાં તેલ ભરાઈ જશે. આ રીતનું તમારું ખીરું હોવું જોઈએ દહીંવડાનું, અને એકદમ સ્મૂધ નથી પીસવાનું, થોડું કકરું હોય એવું રાખવાનું છે. એ જ રીતે આપણે બધી દાળ પીસી લેવાની છે. અમે અહીં બીજી વખત જ્યારે દાળ ક્રશ કરી ત્યારે આની અંદર લીલા મરચાં એડ કર્યા છે. જો તમને ના કરવા હોય તો તમારે સ્કીપ કરવાના. લીલા મરચાંના ટુકડા પણ તમે નાખી શકો છો ઝીણા ઝીણા. લીલા મરચાં અને દાળ આપણે બધી જ ક્રશ કરી લીધી છે.
હવે આપણે આની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. તમે દાળ ક્રશ કરતી વખતે પણ મીઠું ઉમેરી શકો છો, પણ અમે અહીં પાછળથી ઉમેર્યું છે. હવે એકદમ અગત્યની ટ્રીક એ છે કે દાળને તમારે એક જ ડાયરેક્શનમાં પાંચ સાતથી દસ મિનિટ સુધી આ રીતે ફેંટવાની છે. જો તમે આ ટિપ્સ બરાબર કરી લેશો તો તમારું ખીરું ક્યારેય નહીં બગડે અને દહીંવડા એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. પણ આ રીતે દાળને ફેંટવી ખૂબ જ અગત્યની છે. આ રીતે ફેંટવાથી તમારું ખીરું ખીરું એકદમ હલકું બની જશે, તેની અંદર હવા ભરાશે અને તમારા દહીંવડા એકદમ સોફ્ટ બનશે. આ રીતે એક જ ડાયરેક્શનમાં તમારે ફેંટવાનું છે. જો તમારે વિસ્કરની મદદથી ના ફેંટવું હોય તો તમે હાથની મદદથી પણ ફેંટી શકો છો. જ્યારે તમે આ ખીરુંને ફેંટશો ત્યારે તે તેની ક્વોન્ટિટી પણ વધી જશે અને તેનો કલર પણ બદલાઈ જશે આવી રીતે. હવે ખીરું તમારું બરાબર ફેંટાયું છે કે નહીં એ જોવા માટે એક વાટકીમાં પાણી લઈ લેવાનું અને આ રીતે થોડું ખીરું તેમાં નાખી અને જોઈ લેવાનું. જો તમારું ખીરું છૂટું ના પડે અને નીચે ના ડૂબી જાય અને આ રીતે ઉપર તરે તો સમજી લેવાનું કે એ બરાબર ફેંટાઈ ગયું છે. પણ જો તે અંદર પાણીમાં છૂટું પડી જતું હોય અને નીચે ડૂબી જતું હોય તો તમારે ફરી થોડીવાર તેને ફેંટી લેવાનું. હવે આપણે દહીંવડા પલાળવા માટે અહીં એક બાઉલ ચોખ્ખું પાણી લઈ લીધું છે. તેની અંદર થોડું મીઠું અને ચપટી હિંગ નાખવાની છે. હિંગ નાખ ચપટીક જ નાખવાની છે, તેનાથી દહીંવડાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તમારે આની અંદર કોથમીર નાખવી હોય તો તમે નાખી શકો છો પાણીમાં. ઘણા લોકો એકદમ પતલી છાશમાં પણ દહીંવડા પલાળતા હોય છે, પણ અમે અહીં પાણીમાં પલાળ્યા છે અને પાણી એકદમ નોર્મલ હૂંફાળું હોય એવું લેવાનું છે. ત્યારબાદ તેલ એકદમ ગરમ કરી લેવાનું અને આ રીતે દહીંવડા તેમાં મૂકતું જવાનું છે. ત્યારબાદ દહીંવડા મૂક્યા બાદ ગેસની આંચ મધ્યમ કરી દેવાની છે. ફૂલ ગેસ ઉપર દહીંવડા નથી તળવાના, પણ જો તમારું તેલ એકદમ ગરમ નહીં હોય તો દહીંવડામાં તેલ ભરાઈ જશે, એટલે તેલ પહેલાં ગરમ કરી લેવાનું. પછી ગેસ ધીમો કરી અને દહીંવડા તળી લેવાના છે. આ દહીંવડાને આ રીતે ફેરવતા જઈ અને તળવાના છે. તમે નહીં ફેરવો તો પણ તે તેલની અંદર એની જાતે જ ફરી જાય છે. સરસ ગોલ્ડન કલર આવે એવા આપણે દહીંવડાને આ રીતનો કલર આવવો જોઈએ, તળી લેવાના છે. આવી રીતે તમારે બધા જ દહીંવડા તળી લેવાના. તમે જોઈ શકો છો કેટલા સરસ ફૂલીને દહીંવડા તૈયાર થયા છે. એવી જ રીતે બીજા દહીંવડા પણ આપણે તળી લઈશું અને જે પહેલાં તળેલા છે તેને આપણે જે પાણી આપણે રાખ્યું હતું બનાવીને તેમાં આપણે પલાળી દેવાના છે આ રીતે.
દસથી પંદર મિનિટ આપણે આ દહીંવડાને પલળવા દઈશું. જ્યારે દહીંવડા ગરમ ગરમ હોય ત્યારે જ તમારે તેને પાણીમાં નાખી દેવાના, એટલે તે સરસ પલળી જાય. અને આ રીતે હથેળીની વચ્ચે પલળી ગયા પછી દબાવી અને દહીંવડા કાઢી લેવાના, પણ એકદમ નથી દબાવી દેવાના, પોચા હાથે તમારે તેને નીચવવાના છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ દહીંવડા તૈયાર થયા છે. એકદમ પોચા હાથે તેમાંથી થોડું પાણી કાઢી અને એક બાઉલમાં લઈ લેવાના. જો તમારા ઘરે કોઈ ગેસ્ટ આવવાના હોય તો તમે આ રીતે પહેલેથી તૈયારી કરી અને રાખી શકો છો અને પછી તમે ફટાફટ ગેસ્ટને આપી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ સરસ અંદરથી જાળીદાર દહીંવડા તૈયાર થયા છે, સોફ્ટ. તો તમે આ ટ્રીકને ફોલો કરશો તો તમારા દહીંવડા પણ આ જ રીતે સરસ સોફ્ટ અને જાળીદાર તૈયાર થશે. દહીંવડા આપણે બધા જ તૈયાર કરી લીધા છે, તો હવે આપણે તેની ચટણી બનાવીશું. તો ખજૂર આંબલીની ચટણી બનાવવા માટે અમે અહીં ખજૂર લીધી છે આઠથી દસ નંગ, આંબલી લીધી છે થોડી, ગોળ, લાલ મરચું, સંચર, મીઠું અને જીરું લઈ લીધું છે. આ ચટણી આપણે કુકરમાં ફટાફટ બનાવવાની છે. જો તમારે એકલી આંબલીની ચટણી બનાવવી હોય તો એ રીતે પણ તમે બનાવી શકો છો. તો તમારે ખજૂર એડ નહીં કરવાની અને ગળપણ થોડું વધારે એડ કરવાનું. હવે આપણે બધી જ વસ્તુ ઉમેરી એક ગ્લાસ પાણી અંદર ઉમેરી અને પાંચ સીટી વગાડી દેવાની છે. આ ચટણી બનતા વાર નથી લાગતી, કુકરમાં ફટાફટ તૈયાર થઈ જાય છે. પાંચ સીટી વગાડી કુકર ઠંડુ થઈ ગયું છે અને હવે આપણે કુકર ખોલી અને એની અંદર જે ઠળિયા હોય તે આપણે કાઢી લેવાના. બધા જ ઠળિયા કાઢી અને હેન્ડ ગ્રાઇન્ડરથી આપણે આ રીતે ક્રશ કરી લેવાનું છે બ્લેન્ડરથી. જો આની અંદર ઠળિયા હશે તો તમારું બ્લેન્ડર બગડી જશે, એટલે ઠળિયા બધા જ કાઢી લેવાના, પછી આ રીતે બ્લેન્ડર ફેરવી દેવાનું. બની ગઈ ને ફટાફટ તમારી ચટણી. ના પલાળવું, ના બાફવું, કોઈ જ ઝંઝટ. એક પાંચ સીટી વગાડશો એટલે તમારી ચટણી તૈયાર. હવે આપણે આ ચટણીને જોઈ લેવાનું, બહુ જાડી હોય તો થોડું પાણી ઉમેરી અને તેને જ્યુસ ગાળવાની ગરણીથી ગાળી લેવાની. તો તૈયાર છે આપણી ખજૂર આંબલીની ચટણી. એ જ રીતે આપણે ગ્રીન ચટણી બનાવીશું. તો તેના માટે એક મિક્સરના બાઉલમાં કોથમીર લઈ લઈશું, પચાસથી સાઠ ગ્રામ ધોયેલી, ડાળખા સાથે જ આપણે કોથમીર લેવાની છે. ચટણીમાં ડાળખાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ લીલા મરચાં લઈશું. તીખું તમારે જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમારે મરચાં લેવાના. શિંગદાણા થોડા કાચા, લીંબુનો રસ, ત્યારબાદ જીરું અડધી ચમચી, મીઠું સ્વાદ અનુસાર, અને બરફના ટુકડા, જેથી ચટણીનો ગ્રીન કલર જળવાઈ રહે. ત્યારબાદ થોડું પાણી ઉમેરી અને આ ચટણીને એકદમ સરસ ક્રશ કરી લેવાની છે. તો તૈયાર છે આપણી ગ્રીન ચટણી. સરસ કલર આવ્યો છે ચટણીનો, તમે જોઈ શકો છો. હવે આપણે દહીં બનાવીશું. તો એક બાઉલની અંદર દહીં લઈ લઈશું અને દહીંને બ્લેન્ડરથી નથી આપણે ફેંટવાનું, આ રીતે વિસ્કરની મદદથી આપણે દહીંને બરાબર ફેંટી લેવાનું છે. જો તમે આની અંદર બ્લેન્ડર ફેરવશો તો તમારા દહીંમાંથી પાણી છૂટી જશે, એટલે આ રીતે વિસ્કરની મદદથી ફેંટવાનું છે. ત્યારબાદ આપણે આની અંદર ખાંડ ઉમેરીશું. તમને જે પ્રમાણે ગળ્યું જોઈએ એ પ્રમાણે તમારા દહીંમાં ખાંડ ઉમેરવાની છે. અમે અહીં દળેલી ખાંડ લીધી છે એટલે ફટાફટ મિક્સ થઈ જાય, પણ તમે દળ્યા વગરની ખાંડ પણ આમાં ઉમેરી શકો છો. આ રીતે થોડું ગળ્યું દહીં હોય તો દહીંવડા ટેસ્ટી લાગે છે. બરાબર ખાંડ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે દહીંને આ રીતે ફેંટી લેવાનું છે. એકદમ પાતળું દહીં નથી લેવાનું, આ રીતનું થોડું થીક દહીં લેવાનું છે આપણે. એટલે જો તમારું દહીં પાણીવાળું હોય તો તમારે એમાંથી પાણી થોડું કાઢી લેવાનું. દહીં સરસ તમારું જુઓ છો તમે, એકદમ સરસ દહીં મિક્સ થઈ ગયું છે અને બિલકુલ એમાંથી પાણી છૂટું નથી પડ્યું. તો હવે આપણે દહીંવડા સર્વ કરીશું. તો તેના માટે એક પ્લેટની અંદર આપણે દહીંવડા લઈ લઈશું પલાળેલા. ત્યારબાદ તેની ઉપર જે દહીં બનાવીને રાખ્યું છે તે દહીં તેની ઉપર એડ કરીશું. બધા જ દહીંવડા પલળી જાય એટલું દહીં આપણે આની ઉપર એડ કરવાનું છે. આ રીતે દહીં તેની ઉપર એડ કરી દીધું છે. જો તમે આ રીતે ઘરે દહીંવડા બનાવશો તો ખૂબ જ ટેસ્ટી તૈયાર થશે. હવે ચટણી લઈ લઈશું ગ્રીન. તીખું તમારે જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમારે ચટણી ઉમેરવાની છે. ત્યારબાદ ખજૂર આમલીની ચટણી, લાલ મરચું અને શેકેલું જીરા વગર તો દહીંવડા અધૂરા છે. શેકેલા જીરાનો પાવડર અને થોડો સંચર પાવડર ઉમેરી અને કોથમીર ઉમેરીશું. તમને આની અંદર દાડમના દાણા ગમતા હોય તો તમે ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણા ટેસ્ટી અને ઠંડા ઠંડા એકદમ સોફ્ટ દહીંવડા. ફ્રેન્ડ્સ, જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો બનાવજો, આ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને પહેલીવાર બનાવશો તો પણ તમારા દહીંવડા પરફેક્ટ જ બનશે આ ટીક આ ટ્રીકથી તમે બનાવશો તો. તો તમને અમારી આ દહીંવડાની રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો.
અને જો તમને અમારી રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ, તો લાઇક અને શેર જરૂરથી કરજો. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે ફરી મળીશું. બાય.